આપણા નવા પેજ પર ને આજે હું તમને બતાવવા જઈ રહી છું વણાકબોરી ડેમ ને વણાકબોરી ડેમમાં ફૂલ પાણી આવ્યું છે મિત્રો. અમારા આજુબાજુના ગામે એલર્ટ કરવામાં આવે છે. તો હું તમને આજે બતાવીશ જે વાયરલ વીડિયો થઈ રહ્યો છે ને એ વણાકબોરી ડેમમાં કે હકીકતમાં કેટલું પાણી છે, તો વિડીયોના માધ્યમથી જોડાયેલા રહેજો અને હું તમને બતાવીશ. તમે પેલું સાંભળ્યું છે ને, અત્યારે ફેમસ છે કે મારી મહીસાગરની આરે ઢોલ વાગે છે. તો આજે મહીસાગર અમારી નદી છે એ ગાંડી તૂર ભરી છે ને એટલું બધું ડેમમાં પાણી આવ્યું છે. એ ડેમમાં અમે પાણી જોવા માટે આવ્યો છે, તો પાણી તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. તો અમારી સાથે ને વીડિયો જોજો. તો મિત્રો, તમે આ જોવો છો ને જે વણાકબોરી ડેમ છે, પાણી તમે જો ને તો અત્યારે ઓવરફુલ પાણી છે અને મોજા જો ઉછળે છે પાણી આવે, જોરદાર પાણી. નદી જાણે ગાંડી તૂર બની છે, એટલું બધું પાણી છે અહીંયા. નદી બે કાંઠે આવી છે અને આપણે પલળી પણ જવાય. શું પાણી છે, શું પાણી છે? તો અહીંયા રહીને આપણે ઉપર ચડશું. જયો, આ બાજુ બેટા. બધે. કઈ ઈ કમાવું પડે તું. અહીંયા આવી જા. તો મિત્રો, તમે આજે પાણી જોઈ શકો છો, એટલું બધું પાણી છે, એટલા બધા મોજા ઉભા છે. આ વણાકબોરી ડેમ છે અને પાણી ડેમની ઉપર એ પાણી છે, એટલો બધો પાણીનો પ્રવાહ છે. તમા ભાઈ આવી જાય કમી હતી.
શું કેવું છે તમારું? આ પાણી આટલું બધું આપણા મહીસાગરમાં આવ્યું તે તમે નદી કશું કહેવા માંગો છો?
કહેવા માંગો છો? આગળ વરસાદ વધારે છે તે પાણી આવવાનું.
પાણી તો આવવાનું એમ ને? હા હા.
કહેવાનું. ખરા. આ વખતે કાકી જોડે ફોટો પાડે મને કેવું.
જઈ લો, કઈ ગયો, જઈ લો. ઓય, આ બાજુ છે, પેલી બાજુ.
કોઈ તને કહે છે બધા ઘણા કોઈ તને કેમ લખી દે.
ના બનાવે.
બનાવી ને પેલું બનાવે.
એ તો પાસે ચાલ જયો. કામીને બોલાય કામુ. ફોટા પાડી આલ તને કઈ બધું હોય. મમ્મા તો ઉતારે. ઊભી રે, જાય તો એ કામીના જોડે રે. બને. તો મિત્રો, આ પાણી તમે જોઈ શકો છો ને, આ વણાકબોરી ડેમ નું છે. અને જે આ બાજુ તમને આ ખેતરોમાં પાણી દેખાય છે ને, તો બોયડી, બાકરિયા, સાદરા, બિલીથામાં આ ખેતરોમાં પાણી ફરી વળે. આટલું બધું પાણી જો વણાકબોરી ડેમ ની અંદર આવ્યું છે ને, પણ અહીં થોડુંક વધારે પ્રવાહ હોય તો ઘરમાં પણ પાણી ઘૂસી જાય. આ જે નદી કાંઠાનો વસેલો ગામ છે મિત્રો, અને આ નદી તમે અત્યારે જોઈ શકો છો, એકદમ ગાંડી તૂર બની છે. તો ખેતરમાં તો નુકસાન જાય જ, પણ આ મહીસાગર નદીના કાંઠે વસેલા બધા લોકો છે ને, એટલે આ તકલીફ તો રહેવાની છે. આ બધા ખેતરો બુડી ગયા છે ને બેટમાં ફેરવાઈ ગયા છે. તો મિત્રો, ફાઇનલી આપણે જે વણાકબોરી ડેમ જોવા આવ્યા હતા ને, એ ડેમ આ જ છે. અને બધા મિત્રોને મેં વણાકબોરી ડેમ બતાવ્યો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો ને શેર કરી દેજો. અને તમે આ ડેમે આવેલા છો વણાકબોરી ડેમે, કોમેન્ટ કરીને જરૂરથી કહેજો ને વિડીયો સારો લાગે તો અમારા પેજને ફોલો કરી દેજો.